અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોમ્બીંગ કરી અસરકારક કામગીરી કરતી સુરત શહેર અઠવાલાઇન્સ પોલીસ. મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોત સાહેબ, સુરત શહેર તથા માનનીય સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર 2 કે.એન. ડામોર સાહેબ નાઓએ સુરત શહેર વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ ન થાય અને સુલેહ શાંતિ જળવાઈ રહે તે હેતુ પૂરતા પ્રયત્નો કરી ગુનાહિત પ્રવૃત્તિ ડામવા માર્ગદર્શન આપેલ હોય, જે અનુસંધાને નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 4 ડોક્ટર નિધિ ઠાકુર સાહેબ તથા મદદનીશ police commissioner Shri G division VR. Malhotra સાહેબનાઓની સૂચના અને નિર્દેશ હેઠળ આજ રોજ અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આઈ.એમ. ખુદ્દર તથા પોલીસ ઇન્સ્પેક્ટર આર.આર. મકવાણા નાઓએ આજ રોજ તારીખ 2/2/2026ના રોજ કોમ્બિંગનું આયોજન કરી પોલીસ સ્ટેશનના તમામ પોલીસ સબ ઇન્સ્પેક્ટરનાઓ તથા પોલીસ માણસોએ મળી અત્રેના પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સગરામપુરા પોલીસ ચોકીથી ખાડી ન્યૂ રોડથી ઝીંગા સર્કલથી જમરૂક ગલીથી ખંડેરાવપુરાથી બડેખા ચકલાથી મોમનાવાડ સુધીના વિસ્તારમાં સઘન ફૂટ પેટ્રોલિંગ તથા અસરકારક વાહન ચેકિંગની કામગીરી કરવામાં આવેલ છે.